વરસાદી પાણીના સંગ્રહ માટે સુરત મહાનગરપાલિકાનો અનેરો પ્રયાસ સામે આવ્યો છે. સુરત મહાનગરપાલિકાએ બે હજાર સરકારી મિલકતમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ કરશે. છઠ્ઠી સપ્ટેમ્બરે સુરતમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગનો કાર્યક્રમ યોજાશે. કાર્યક્રમમાં પ્રધાનમંત્રી મોદી વર્ચ્યુઅલી જોડાશે. વરસાદી પાણીના સંગ્રહ માટે જાગૃતિ લાવવાનો આ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. ભૂગર્ભમાં વધુમાં વધુ પાણી ઉતરે તે માટે પ્રયાસ કરવામાં આવશે. લો લાઇન એરિયા, રેલવે અને ઓવરબ્રિજ સહિતના રિંગ રોડના ડિવાઈડર પર પણ આ પ્રોજેક્ટ હેઠળ ભૂગર્ભમાં પાણી ઉતારવામાં આવશે. બોરિંગ વેલ, રેગ્યુલેટિંગ વેલના થકી આવનારા દિવસોમાં સમગ્ર સુરત શહેરમાં ઝુંબેશ હાથ ધરવામાં આવશે. મહત્વનું છે કે પ્રધાનમંત્રી મોદી સતત રેઇન વોટર હાર્વેસ્ટિંગ પર ભાર મૂકી રહ્યા છે. ગઈકાલે સુરતમાં જળશક્તિ મંત્રી સી આર પાટીલ પણ હાજર રહ્યા હતા, જેમણે કેચ the rain કાર્યક્રમમાં વરસાદના પાણીના સંગ્રહ કરવા માટે ભાર મૂક્યો હતો.
એક વિશાળ કાર્યક્રમ સુરતમાં સાઉથ ગુજરાતનું અને સમગ્ર દેશમાંથી સાતસો જિલ્લાઓનું આયોજિત કરવામાં આવી રહ્યું છે, જેમાં માનનીય વડાપ્રધાન શ્રી પણ વર્ચ્યુઅલ ઉપસ્થિતિથી ઉપસ્થિત થનાર છે. સુરત મહાનગરપાલિકા સમગ્ર ગુજરાત.
જ્યાં તમારા ગામમાં જ્યાં પાણી ભરાતું હોય, આપણે એને ખાબોચિયું કહી શકીએ અથવા વરસાદનું પાણી નીકળતું જે વેણ હોય ત્યાં કહી શકીએ, ત્યાં પાણી ભરાઈ જાય છે. જે સાલેજ ગામમાં તો ચાર ઇંચ વરસાદ પડે તો બે દિવસ સંપર્ક તૂટી જતો હતો. અમે ત્રણ બોર કર્યા અને બધું પાણી જમીનમાં ઉતાર્યું. આજે આ વખતે આઠ ઇંચ વરસાદ પડ્યો. મેં એમને પૂછ્યું કે જયેશભાઈ કરીને એમને પૂછ્યું કે જયેશ શું થયું, તો એણે કહ્યું કે એક ટીપું પણ પાણી નહીં રહે. એટલે આ સૌથી ઉત્તમ ઉપાય છે કે તમારા ગામમાંથી, તમારી સોસાયટીમાંથી, કોઈ પણ જગ્યાએથી જે પાણી નીકળે છે એને તમે પહેલાં જ્યાં હોય ત્યાં જમીન પર જમીનમાં એને ઉતારી દેવું જોઈએ. તમને કદાચ ખબર હોય કે ચૌદ બાય પિસ્તાલીસનું એક મકાન, એમાં આખા સિઝનમાં, વરસાદના સિઝનમાં જો સો મિલીમીટર, સો એમએમ વરસાદ પડે અને એ જો તમે જમીનમાં ઉતારો તો પણ તમારું એક લાખ લીટર પાણી જમીનમાં ઉતરે છે. હવે તમે એક લાખ લીટર જમીનમાં ઉતારો છો, વાપરો છો કેટલા? તો એક ઘરમાં પાંચ લોકો રહેતા હોય ત્યારે સવા સો લીટર પ્રમાણે લગભગ સવા છસો લીટર પાણી એને જોઈએ. આપણે એને હજાર લીટર માનીને ચાલીએ કે એક હજાર લીટર રોજ જોઈએ. ત્રણસો પાંસઠ દિવસમાં એને છત્રીસ હજાર પાંચસો એટલે કે ચાલીસ હજાર લીટર પાણી જોઈએ. એ ચાલીસ હજાર પાણી વાપરે છે પણ એક લાખ ડિપોઝિટ કરે છે.